એક ઇન્જેક્શન મારીને કીધા લાઈ પાંચસો, તરત જ હાલ દેવું પડે. પણ આવી જગ્યા ઉપર વાપરતો વધશે, કેમ કે આપણો કદાચ પોતાની ધર્મપત્ની છે ને કદાચ સમયસર જો આ શરીર ભર્યું છોડે ને તો ધર્મપત્ની કઈ સુધી? વિશ્વમાં સુધી. અને એનાથી આગળ જઈએ તો આવી સમાજ આવશે પણ શમશાન સુધી. એનાથી આગળ જઈએ તો દીકરો આવશે ને તો આગ મૂકવા ત્યાં સુધી. પણ કર્મ છેક ભગવાન સુધી આવે છે સાહેબ. એટલે વધારે નહીં, એની એટલી જીવનમાં બીક રાખજો. એ કરતા પહેલા ડગલે ને પગલે ધર્મને યાદ કરજો. સાહેબ તેરો ડર તો લાગ્યો એક પલકો, એક એક પલની ઘડીએ હેડતા હેડતા ધર્મને આગળ રાખીને ચાલજો. બાકી આ બહુ સુંદર અને બહુ કિંમતી અવસર મળ્યો છે. મનુષ્ય અવતાર એટલે બહુ આ રમકડું એટલું બહુ હેવી બનાવ્યું છે કે કોઈની સાઈડમાં જવા નહીં દે, સાઈડ કાપીને જાય એવું છે. પણ જેને જેને જે ભજવવાનું આવ્યું છે, કોકને બાપને બાપનું, દીકરા દીકરાનું, માને માનું, એ પોતપોતાનું સારું ભજવીને જજો. તાત પરમાત્મા કદાચ રીજીને આવો પાછું અવસર આપશે. કમલેશભાઈ બાજી કહેવાય છે કે મનુષ્ય જેવા ટાના વાલીડા તારા જાય છે, ફરી ના મળે વારંવાર, પણ વારંવાર મળે એવો છે. પણ કદાચ જો અમારા કમલેશભાઈ સારું ભજન ગાઈને જ્યાં હોય તો એમને પાછા બોલાવે. હું કેવું દશરથભાઈ, દશરથભાઈ મારા બેનજો હારા વગાડીને જાય, હિમાંશુભાઈ તબલા હારા વગાડીને જાય, પાછા આવતી સાલ બોલાવવાના જ છે. પણ જો પ્રોગ્રામ બગાડીને જાય તો ભૂલ પડે. એટલે માનવ જીવ કદાચ ટાણું જતું હોય અને આ અવસર ઉપર ફાવે તેવો વ્યવહાર કરી એકબીજા પ્રત્યે પ્રેમભાવથી જીવન જીવજો, એ જ મોટી ભક્તિ છે. એકબીજાનું નમીન ચાલવું એ જ મોટી ભક્તિ છે. એકબીજાનું અહિત કરીને જીવવું એના માટે આપણે કંઈ ધ્યેય નથી. ભક્તિ કદાચ બહુ કરતા હોય પણ જો વેરી કદાચ માણસ એ પથ્થરની મૂર્તિને જ્યારે ઘડનારો કલાકાર એની કડાને અજમાવનારને એક દિવસ એવો વિચાર આવ્યો કે પરમાત્મા હું તારી તાકાત છે કે જે મૂર્તિ અમે બનાવી છે એ મૂર્તિને લોકો પગે લાગે છે, રાતના દર્શન કરે છે, અને જે પ્રભુ તારી બનાવી છે એ લડે છે, તા તકલીફ કઈ છે? આ વિચારવા જેવું છે સાહેબ. બોલીએ સદગુરુ મહારાજ. અમારી બનાવેલી છે એને લોકો પગે લાગે છે, દર્શન કરે છે, અને જે તારી બનાવેલી છે એને હોમાહોમી વેર છે. એટલે જીવનમાં કદાચ વેર ઝેર આવે, કેમ કે આ જગત છે, જગતની માયાની અંદર કોઈ બચ્યો નહીં, બચવાનો પણ નથી. પણ એક ભજન એવું છે કે એને તરીને જાય એવું. બાકી સૂર્ય બી દુખિયા, ચંદ્ર બી દુખિયા, નવલખ તારા બી દુખિયા, ધરતી બી દુખિયા, આકાશ બી દુખિયા, નવલખ તારાને સુખડો ના હોય, રજભર સુખિયા કોઈ નહીં દેખ્યા. અને ગોરક્ષનાથે ભજનમાં છેલ્લે કીધું કે ભજન કરે વો નર સુખિયા, એવો શબ્દ વાપર્યો છે. એટલે ભજન કરવાનો ટોનું આપણને છે. બાકી બર્થડે છે ને મનુષ્યની એટલી જ ઉજવાય છે. હો કે જન્મ તિથિ પણ મનુષ્યની ઉજવાય છે અને મરણ તિથિ પણ મનુષ્યની ઉજવાય છે. બાકી બળદીઓની કે ભૂંડોની નહીં ઉજવાતી, મગડો બકડો એમ મોણસની જ ઉજવાય છે. બસ જીવનની અંદર ઓછું જીવનમાં જીવતા જીવતા જજો કે આપણા પરિવારની અંદર યાદ બની જાય. ભલે જતા રહ્યો, કાલે જતા આજે જવાય તો વાંધો નહીં, પણ સમજણવાળું જીવજો. આપણા પરિવારને ગમે, આપણા કુટુંબને ગમે, આપણા ફરિયાને ગમે, આપણા ગામને ગમે, સમાજને ગમે એવું જીવન જીવજો. ભલે થોડુંક જ જીવાશે, કોઈ વાંધો નહીં. સમજ્યા વિનાનું જીવવું જીવો વરસ હજાર ઘડી, સમજીને જીવો ઘડી એક તોય બેડો પારે, એવું સંતો કીધું છે. બોલીએ સદગુરુ મહારાજ. એક નાની વાની બોલી અને પછી એક દ્રષ્ટાંત આપીને અમારા સ્થાનિક મંડળ પણ છે અને અમારા કમલેશભાઈ પણ કોયલની પેટ વાણીની અંદર ખૂબ સુંદર ઉર્જા આપી. દશરથભાઈ અમારા ગુરુભાઈ જ થાય, કેમ કે ગંભીરપુરાના અમારા મહારાજ બી ત્યાં જ આવે છે બાપજી. એટલે કેમ કે ભજન બધોથી બને એવું નહીં ને, બાકી ઘેર ઘેર કલાકારો થાય ને, ઘેર ઘેર કલાકારો ના બોલાવવા પડતા, બધું આવડે, હોર જોડતે આવડે, કદાચ કલર મારતે આવડે, સેન્ટિંગના કારીગર થતે હોય આવડે, કડિયા થતે હોય આવડે, પણ આ ભજન કરતે આવડવું ને એ કાઠું છે. અને કરતા કરતા એ ભજન મેં રહેવું એ એનથી હોય કાઠું છે. અને રહેજો, અને જે રહ્યા છે બધાય બેઠા છો, વધારે નહીં. મારો વાલા હરિનો પ્રસાદ છે, મહા મોગો, થોડો થોડો જીવનમાં ઉતારજો, તાદ આપણું જીવન અમૃત બનશે. બાકી ઝેર જેવું બને એવું છે. બોલીએ સદગુરુ મહારાજ કી. સંત સપૂત ને તુમડા પાત્રનો એક સ્વભાવ, તારે પણ ડુબાવે નહીં. એનો એક એક ગુણ છે અનંત. રજગન તારા રજડશે જેમ રજડે રણની રે. હજી બાજી છે આપના હાથમાં, હે નર ચેત તો ચેત. હેજી મેરા હલકા ભરી દે આ અંધકારે મેરા હલકા.